બાલાનગર સોસાયટીમાં રહું છું. મારું નામ સલીમ ગુલામ રસુલ મલિક છે. અમારા સોસાયટીમાં 15 દિવસથી ગટરનું પાણી રોડ પર ફરતું થઈ ગયું છે અને નગરપાલિકામાં જાણ કરતાં છતાં બી કોઈ એનો જવાબ અમને મળેલ નથી ને કામ બી થયેલ નથી.
જવાબદાર કોણ?
અમારા ઘરોની અંદર પાણી બધું આવી ગયું છે ને રોડ પર બી એટલું પાણી છે કે અમોને અવર જવર કરવા, નમાઝ બમાઝ પઢવા જવું હોય તો બી અમોને મુશ્કેલી પડે એવું છે. આમાં ગટરનું પાણી બહુ વાસ મારે છે ને ગંદકી બી એટલી જ મારે છે. મતલબ ડીડીટી છટાવવાનું કીધું હતું તે બી એ લોકો આવ્યા નથી.
હું જંબુસર બાલાનગર સોસાયટીમાં રહું છું. મારું નામ પટેલ સભ્ય છે મોહમ્મદ છે. નગરપાલિકાને વારંવાર ગટર લાઇન માટે રજૂઆત કરવા છતાં આજ સુધી 15 દિવસથી લેખિતમાં અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જવાબ આવ્યા નથી અને એ લોકોની ઊંઘ ઉડતી નથી. અને આ સમસ્યાના નિરાકરણ લાવવા અમારી નમ્ર અપીલ છે.
શું રજૂઆત કરેલી નગરપાલિકા?
જંબુસરના બાલાનગર
નગરપાલિકા લેખિતમાં રજૂઆત કરી કે બાલાનગરની છેલ્લી ગલીમાં પાણી ગટર લાઈનને ખૂબ ઉભરાય છે, રસ્તાનું પણ જવાય એવું છે અને પાણીમાં ચાલીને જવું પડે છે. અને
કર્મચારીઓ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો તમને?
પછી માણસ મોકલીશું જોવા માટે, પછી માણસ જોવા માટે મોકલીશું એમ કે છે. પાછું છેલ્લા 15 દિવસ અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે અને ફોન પર વાત કરેલી છે.
કેટલા દિવસથી સમસ્યા છે? તો કર્મચારીઓ કોઈ જોવા આવ્યા કે નથી?
કોઈ હજુ સુધી છેલ્લા 15 દિવસ જોવા માટે આવેલ નથી.
મકાનોમાં.